હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસ વિશે વાત કરવાના છીએ, જેમાં જે વૃદ્ધ લોકો છે કે જેમની ઉંમર પચાસ વર્ષથી ઉપર થઈ ગઈ છે, એમને અહીંયા જે છે વૃદ્ધ પેન્શન યોજના થકી દર મહિને ખાતામાં મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. ફોર્મ ભરવાની વાત કરીએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રીસ તારીખની. ફોર્મ તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો અને ઓફલાઈન અરજી પણ કરી શકો છો. ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે અને ઓફલાઈન અરજી કેવી રીતે કરવાની છે એની માહિતી પણ વિડીયોની અંદર તમને મળી રહેશે. સાથે વાત કરીએ તો જે છે ઓનલાઈન અરજી કરવા માટે કયા ડોક્યુમેન્ટ લાગશે અને ઓફલાઈન અરજી કરવા માટે કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો જે છે જીવનની જરૂરિયાતો પૂરી કરવા અને નાની મોટી જે છે બચત ચાલુ રાખવા માટે પચાસથી લઈને સાઠ વર્ષના વરિષ્ઠ નાગરિકો માટે સૌથી સારી યોજના છે. આ યોજનામાં દર મહિને પેન્શન તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. જે જીવન જરૂરિયાતો વસ્તુઓ છે એને જીવન જરૂરિયાતો પૂરી કરવા માટે અને નાની મોટી બચત ચાલુ રાખવા માટે પચાસથી લઈને સાઠ વર્ષના જે વરિષ્ઠ નાગરિકો છે એમના માટે સૌથી સારી યોજના ચાલુ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસ. આ યોજના થકી તમને દર મહિને ખાતામાં, તમારા બેંક ખાતામાં એક પેન્શન જમા કરવામાં આવશે અને આ યોજનામાં ઘરના દરેક સભ્યો લાભ લઈ શકે છે. જેમની ઉંમર પચાસ વર્ષથી સાઠ વર્ષ કે તેથી વધુની હોય તો દરેક સભ્યો લાભ ઉઠાવી શકે છે. એટલે કે આ યોજનામાં પરિવારના તમામે તમામ સભ્યો લાભ લઈ શકે છે. આમાં લાભ લેવા માટે ઉંમરની વાત કરીએ તો પચાસથી લઈને સાઠ વર્ષની ઉંમર હોવી જોઈએ અથવા તો સાઠથી ઉપર હશે તો પણ અહીંયા ચાલશે. અને આ યોજના પોસ્ટ ઓફિસની જે છે હોવાથી સૌથી સુરક્ષિત માનવામાં આવે છે. આ યોજના છે એ પોસ્ટ ઓફિસની યોજના છે, એટલે કે આમાં ફોર્મ ભરવું હોય તો પણ તમે પોસ્ટ ઓફિસમાં મુલાકાત લઈ શકો છો, જેથી કરીને આને સૌથી સુરક્ષિત યોજના માનવામાં આવે છે. વાત કરીએ અહીંયા તો સિનિયર સિટીઝન પેન્શન યોજના માટે પાત્રતા ભારતના રહેવાસી હોવા જરૂરી છે. એટલે કે આ યોજનામાં તમારે લાભ લેવો હોય તો પાત્રતા શું છે? તો સૌપ્રથમ તમે ભારતના રહેવાસી હોવા જરૂરી છે. સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ લાભ લઈ શકે છે. આમાં સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ પણ લાભ લઈ શકે છે. પંચાવનથી લઈને સાઠ વર્ષની વયના નિવૃત્ત નાગરિક કર્મચારીઓ જો ખાતું જે છે નિવૃત્તિ લાભ મળ્યાના એક મહિનાની અંદર ખોલાવવામાં આવે તો યોજના લાભ લઈ શકો છો. પચાસથી લઈને સાઠ વર્ષના જે છે વયના નિવૃત્ત સંરક્ષણ કર્મચારીઓ નિવૃત્ત પછી એક મહિનાની રોકાણકારાની શરત સાથે લાભ લઈ શકે છે. ખાતા વ્યક્તિગત રીતે અથવા જો જીવનસાથી સાથે સંયુક્ત રીતે રાખવામાં જે છે રાખી શકાય છે. સંયુક્ત ખાતાઓમાં સંપૂર્ણ થાપણ પ્રાથમિક ખાતા ધારકને આભારી રહેશે. વાત કરીએ આગળ તો સિનિયર સિટીઝન પેન્શન યોજનામાં ખાતું ખોલાવવા માટે એક હજારના ડિપોઝિટથી ખાતું ખોલાવી શકો છો. એટલે કે આમાં તમારે ખાતું ખોલાવવું હોય તો તમારે સૌપ્રથમ એક હજાર રૂપિયા ડિપોઝિટ કરવી પડશે અને મહત્તમ જે છે ત્રીસ લાખ રૂપિયા સુધી જમા કરાવી શકો છો. આ યોજનામાં તમને આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ દર આપવામાં આવે છે. સિનિયર સિટીઝન યોજનાનો સમયગાળો પાંચ વર્ષનો હોય છે. તમે ઈચ્છો તો ત્રણ વર્ષમાં લંબાવી પણ શકો છો. આ યોજના ખાતાધારકો વરિષ્ઠ નાગરિક બચત યોજના માટે લાભાર્થી જે છે નોમિનેટ કરી શકે છે. તેથી જો ખાતાધારકનું ખાતું પરિવર્તિત થાય તે પહેલાં મૃત્યુ થાય છે તો જે છે નોમિની બાકી રકમ જે છે મળવા પાત્ર રહેશે. વાત કરીએ તો Post Office Senior Citizen Saving Scheme નિવૃત્તિ પછી સુરક્ષિત અને સ્થિર આવક મેળવવા જે છે માંગતા વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ ફાયદાકારક છે. આ યોજનામાં તમે પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરો તો તમને દર મહિને ચોત્રીસો રૂપિયા વ્યાજ જમા થશે. જો તમે તમારા નિવૃત્ત ભંડોળમાંથી પાંચ લાખની રકમ આ યોજનામાં એકસાથે જમા કરાવી દો છો તો તમને હાલ વાર્ષિક આઠ પોઈન્ટ બે ટકાના વ્યાજ દરે કુલ એકતાલીસ હજાર રૂપિયા વ્યાજ મળશે. આ વ્યાજ ત્રિમાસિક જે છે ધોરણે ચૂકવવામાં આવે છે, એટલે કે તમને દર ત્રણ મહિને દસ હજાર બસો પચાસ રૂપિયા પ્રાપ્ત થશે. આ રીતે તમને દર મહિને આશરે ચોત્રીસો ને સો રૂપિયા સીધા તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજનામાં તમે અરજી કેવી રીતે કરી શકો છો? તો સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ માટે અરજી કરવા માટે તમારે નજીકની પોસ્ટ ઓફિસની મુલાકાત લેવી પડશે. ત્યાં તમને યોજનાનું ફોર્મ મળશે, જેને ભર્યા બાદ આધાર કાર્ડ, પાન કાર્ડ અને સરનામું પુરાવા જેવી દસ્તાવેજો સાથે સબમિટ કરવાનું રહેશે. બધી માહિતી અને દસ્તાવેજોની ચકાસણી કર્યા પછી તમારું ખાતું ખોલવામાં આવશે. આ પછી નિર્ધારિત જે છે અંતરોલા પર વ્યાજની રકમ તમારા ખાતામાં જમા કરી દેવામાં આવશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.